ભણી રહ્યો?
હા, આ સારું વાંચવાનું.
લે હેડકી ઘડીક બાજરી ઠેસર આવે તો બાજરી કઢાવા.
જોઈ.
ખેતરમાં.
ના કાકા, મારા જ નહીં મેળ આવે.
કેમ?
મારા ટેસ્ટ છે.
લે દોડીએ બોડીએ લેજે હેડકી.
પણ આ ટેસ્ટ છે મારે.
સારું હેડ.
હું શું કહું, લાવ 2 રૂપિયા આવે કે મારે ટેસ્ટ આજ જોઈ.
બહી તો નહીં મારા દોડી.
પણ આજ પૈસા જોઈશે, ટેસ્ટ છે.
શાનો ટેસ્ટ છે?
આ ગણિતનો.
લે હવે છેલ્લે 100 રૂપિયા પડ્યા છે. હવે આમાં પેલું તેલ ને મરચું ને મીઠું ને બધું લાવવાનું છે, આટલા ઘરમાં પડ્યા છે.
100 રૂપિયા છે.
તાણ.
લાવે તો પુરવણી થોડી સસ્તી લે.
હવે મારે તો હું હવે આ બીડીઓ ના હવે તો વાંચી લેવી તાણ.
લે ભાવડા.
એ આયો લે.
હેડ કે હાઈરો મોડું થાય.
તો મોડું થયું લે.
તારે કાયમ નું થાય.
એ ભાવેશ, લે વાત કહું.
ના ના યાર, અમાર મોડું થાય.
એટલે કોમ છે યાર, વાત કહું, ઉભા તો રહો.
કોઈને છે કે શું કામ?
બહાર રોકી યાર, અંદર તો હેડ્યા આવો. મારે થોડું કોમ હતું યાર. શું હતું? આજે છે ને હું એકલો
દે.
પાલટી કરીએ હેડો આપણી.
ચેવી પાલટી?
પેલી લ્યા, હું જેવી પાલટી એટલે.
ના યાર.
હા, એટલે પણ એમને પૈસા બધા હું કાઢું.
ના યાર,
તમ તાર એવું જો બાઇટિંગ બાઇટિંગ બધું હું લાવું, તમ તાર ખાલી હંગા છાપવાનું છે.
પૈસા એવું નહીં. ના યાર, ઘેર મારા કાકાને ખબર પડે ભૂકા કાઢી નાખે મારા વાત કરે.
એટલે યાર હું ખબર પડવાની હે લ્યા.
શું થયું?
તાણ યાર,
એટલે હા, આજ જો મારે આવી ગયા તું.
પાલટી હે?
ઓવે.
હાડો હું આવું.
આવો હેડો. હા, બે ના પાડી મેં કીધું ચાલ, એટલે હું એકલો પડતો હતો.
ભાઈ કેમ લે? લે ભણી ભણી કાનું હારું થયું હોય તો મોજ મસ્તીથી જીવવાનું. હું તો સ્કૂલ જતો ને રોજ એક બિયર પીને જ જવાનું, નિહાળમાં જઈને બેન્ચીસ ઉપર આરામથી હુઈ જવાનું.
હા
પણ એમાં હું ટેન્શન લેવાનું હોય, જે મોજ મસ્તીથી જીવી આવી. લે હેડ.
ઓય ઘેર ખબર પડે તો હાથ પગ ભાઈ નાખે અમારા.
એટલે કશું કોઈ ખબર પડે તો ભાગી કે તાર ના આપવું કોઈ ને આપવું તાર
સારું ભાઈ, તમે તો આપણે અમે બે આવી ગયા તો અમે હેડો. ઓલે વાઘુજી હબળો,
મને
આપવું તો હોય.
કોઈ ના આવી હેડો ને. તમે તારે એમ કરો ને, લ્યો ના પૈસા, તમે તારે બધું વસ્તુ લાવી દો હેડો. જો આપણે બે અમારે હતું આવું જે લાબુ લાવો ને તાર બધું.
બિયર લાવ.
શું કીધું? હા, હું એમ કરો, આગળ બેહું તાણે.
હેડ લે, મજા આવશે ટેસ્ટ
એ હારું.
આબુ લે તમારે તું એ તૈયાર થઈ ગયો?
કરી. હેડ હેડ ને ભાઈ, એકદમ છો ઘેર છો ખબર પડવાની હે.
હું તારા હંગા જાઉં.
હારું હેડ, તું ખાલી થોડું થોડું ખાલી.
હેડો.
હેડો આપણે પણ વોઠે થઈને બેસીએ.
હા, આજ તો ઘરના પૈસા ભલે કાઢ્યા પણ વાયન એક દોના પાઈમ પાઈ થઈ જાય ને એટલા તો પાછા હોમેથી આવશે યાર. એક દોના પી ગયા ને સાસી ગયા એટલા તો હોમેથી આવશે.
બોલ, તું ના પાડતો ચી મજા આવી?
એટલે વાત સાચી, મારું બેટું મજા ગયો પીવાની.
મજા આવી ખાલી.
આજ તો પણ પીને આખો દાડો બગીચામાં પડી રહ્યા બોલ.
હવે કાલ હું 500 રૂપિયા લાવું, 500 રૂપિયા તું લાવજે, આગવી કરીશ.
500 રૂપિયા?
હા.
એટલે આજે 100 રૂપિયા મને તો નેટ નેટ આલ્યા હતા, 500 છે ને હાલે.
હવે આ પેલાને પાયો એમાં પૈસાથી, કાલ આપણા પૈસા એમાં પાવીશું. આમ બગીચામાં પડ્યા રહેવું તો ને હાલ જવું.
એ તો મારી બેટી વાત સાચી.
હા,
માજી હેડ મારા કાકા ફાઈન કોક કઈ લાવ્યો ખરો.
માગવા નહીં, લઈ રહેવાના, ગમે તે મોહલું કરી દેવાનું કે આ લાવવાનું નિહાલનું વસ્તુ તો ના પાડવાના.
હા હેડ.
હો.
સારું કાકા, હું શું કહું, પૈસા આલજો.
શું છે? એટલે પૈસા જ નહીં, કાલે 100 રૂપિયા લઈ ગયો છું તું.
કાલે 100 રૂપિયા એ તો હું આખો ટેસ્ટ ને હું કાગળિયા હોમ મારો ભાઈ બહેન ભાઈ ઉછી ના એટલે ઉછી પાછી ના કઈ કાગળિયા લાવવો પડે બોલો, ઓછા પડ્યા તો.
પતા એક રૂપિયો નહીં. હવે હું પેલા ભાઈ 2 રૂપિયા ઉછીના લાવ્યો છું, તે હવે એમાં તું લઈ જાય તો પછી શું કરશે? હું ઘેર શું કરશે?
પણ આ તો હોમાં વધારે જોવી, 500 રૂપિયા જોવી. સોપડીઓ આ સોપડી નહીં લાવું વાંચું શું પછી હું સોપડું વાંચ્યા વાળું ના ચાલે કે?
બધા હવે અઠવાડિયાથી ઘરમાં હટાણું નહીં, હવે હટાણું લાવવું પડશે કે હવે કેટલા હાલ હાલ કરું? રોજ લઈ જાય બહીન 500 બહીન 500. અને હવે તારા પેપરની પરીક્ષાની કેટલી વાર છે?
પરીક્ષા 2-3 દાડામાં છે, તેમાં તને સોપડીઓ લાવવું હોય તો
અને હવે લાજ રાખજે ને ભણજે ને મહેનત કરજે ને કે આ તારા ઉપર ગાજા વાજા છે. મેં તો હવે મનખાના ગોલા પણ કર્યા, મને થાકી રહ્યો છું.
એની ચિંતા ના કરો, ગમે તે કઈ પાસ થઈ જાય તો હું
તો તારા ઉપર આશા મોટી કરીને બેઠો છું કે આ ભણે ને આગળ વધે નોકરી તો મને શાંતિ થાય ને કે આ જો આ જોજે આ ભાઈ
એટલે પાસ થઈ જાય હું. તમે હાલ પૈસા હાલો મને 500 રૂપિયા, મારે સોપડા લાવવા પડશે, નક નહીં ચાલે એમ.
લે બરોબર આવું છે ને.
કાકા
લે શું કાકા કાકા કરે છે? આ જોજે હવે છેલ્લે 500 રૂપિયા હતા. હવે
ભણાવ તો કાકા ખર્ચો થાય ત્યાં સોપડા લાવવા પડે, સોપડા ના લાવવું વાંચું છું,
ખર્ચાની ચિંતા નહીં મને. ખર્ચાની ચિંતા તો હું જોતું હતું તો ખર્ચાનું આમ પેલું રાખે તો સારી વાત છે. ખર્ચો તું કેટલો કરું
પાસ થઈ જાય, તમે ચિંતા ના કરો.
હોય પાછો
તાણ
મનખના વાદે રવાડા ઓછો સડજો ને મહેનત સારી કરજો પાછા.
મારે તો કોઈનો સંગ છે, કોઈનો સંગ?
ના એ તો મને તો નહીં લાગતું.
તાણ લડ મુજબ સારું.
હાર હારસવીને જોતા.
એટલે આ વળી કેટલે રહ્યો? દરરોજ હું મોડો હતો ને આજે એનો મોડો થયો. વળ્યો તો છે હો. આ લેલો આવ્યો કાલ, સાચી ગયો તેમાં. હેડ લે,
ઓ તારી
મોડું થાય ખબર નહીં પડતી.
આમ તો બોલ્યા હટ ના આવતો ને આ છે ને આટલા ઘૂઘરા બધા
લાયક નહીં.
લાયેલા છે તો કગરે તને આલ્યા બોલ પૈસા.
હા લે, હેડ.
તાણ
દેખાતા નહીં લે. આવું કરશે લે.
ફોન તો કર, તાર પાસે નંબર છે ને?
નંબર તો છે.
હલો.
હા બોલો.
વાઘુબા,
હા.
હું કહું આજે અમે પાર્ટી રાખી, આવો કે?
અલ્યા યાર પેલા ના કહેવાય યાર, હું તો બહાર ગયા બે દાણા.
પણ યાર અમે બધું અમાર ઘરના પૈસા, તમારે એક રૂપિયો યાર કાઢવા નહીં.
રૂપિયો કાઢવા નહીં પણ બહાર તું હું ઘેર જ નહીં. તમે વહેલા કીધું હોત તો વળી રવા દ્યો હોત.
આવો ક્યારે અવરાય એવું હોય તો મજા આવશે, હેડો.
મજા આવશે. કાલ તો ના ના કરતા ના ના વળી દાંતે આવી ગયા.
હા તો તાણી એવું.
તમે જઈ આવો તાણ, હું તો બહાર છું, નહીં મેળ આવે.
સારું હેડો.
હો.
શું કીધું લે?
ના પાડે, બહાર ગયા તો.
બહાર ગયા છે.
હવે કાલ રાખશું પાર્ટી, હેડ.
કશું કાલ બાલ ના આવે, વાત કરે પૈસા એટલે ના આપણે આપણા પૈસે પીવાનો, એની કા વાત જોઈ રહ્યો?
એટલે પણ હેરા નહીં.
અરે આપણે ભાડ્યું છે ના ભાડ્યું બે નંબરની વાત છે. લઈ રે પીન બગીચા મૂંઝી રહ્યા આપણો તો. સરખું મિલજો પાછો.
હરખું જ મેલ્યો ચો જા તને ઠેલામાંથી.
તાણી વાત કરે, ઘેરથી અટાણાના પૈસા લઈને આવતા રહ્યા છે. થઈ એટલે તારી ઘેર હું મોટું હતા મારા કાકા એ તો કે પાસ થાય પાસ થાય, હું તો જૂઠા દલા હાલે યાર ફેલ થયા છે, નક્કી મારવાના છે યાદ તો. અલ્યા તારી આ તો ઘેર જ થી.
આવી ગયો?
હોવે.
હું કહે રિઝલ્ટ નું કયો નંબર આવ્યો?
ફેલ થયો, ફેલ થયો,
હા, કેમ છે ને?
બે એક વિષયમાં રહી ગયો.
તું તો એક વિષયમાં રહી ગયો, હું આ બધા વિષયમાં રહી ગયો કે હવે?
શું કહો તમે નતા જોતા કેટલું વાગતો હતો તોય ફેલ.
એટલે શું પૂંછડું વખતો તો 3-4 દાડા અઠવાડિયેથી તો તારી પગની પોની હામી નથી પડતી, મને વ્યામ તો પડી હતી.
એ કાકા વાગતો તો આટલું બધું
આ ઘરમાં જો આ મગના દોણા ઉકાળ ઉકાળીને અટાણાના ઘરમાં પૈસા રાખ્યા નહીં, ભગવાન બહિર પોનસીન તણી ચારી બધા ઘરમાંથી લઈ લઈને આલ્યા છે. મેં તને તો ઉશી પાછીના વ્યાજવા લઈ લઈને આલ્યા છે, એના પર તો તે પાણી ફેરવ્યું કે
તે એ તો થોડોક હું વાપરવા યાર સોપડે ના લાય તમારા ભાઈ.
એ તો હવે મને શું ખબર, આ વાપરવા લઈ ગયો તો નપાસ થોતું હોય રે.
એક જ વિષયમાં રહી ગયો હું.
હવે તો મને શું ખબર છે તું એક વિષયમાં રહી ગયો છે કેટલા વિષયમાં રહી ગયો હશે? આખા કરેલા માથે પાણી ફેરવી નાખ્યું તે તો. અમે તો ગામમાં વળી 2-4 જણાને કહેતો ફરું છું કે મારો છોકરો મારો છે, રાત દાડો મહેનત કરે, રાત દાડો મહેનત કરે,
કરતો પણ નપાસ જવા શું કરું તાર હું?
પણ આટલી મહેનત જ નપાસ ના થાય કેવી રીતના થયો તાન?
એ જે વળી વાંચો એ નહીં પૂછવાનું હોય, બીજું શું?
હાર સો થયા, હેડો હવે ક્ષેત્રમાં હેડો, હાલ હાલ હેડો, પેલું પાણી વાળા છે, પાવડો લઈને હેડો બાજરીમાં.
પણ આ તો આ એક વિષય 2 મહિના પછી
નહીં, હવે કશું કરવું મારે તને ભણાવો જ નહીં ને. હવે બધા વિષયની પરીક્ષા મારે કરવી છે. હેડો ક્ષેત્રમાં હાલ હાલ પાવડો લઈને હેડો.
ભૂખ લાગી આમ ખાવું છે.
100 વાગે હવે ખાવાય નહીં હાલ, હું આવું છું ભાત લઈને 2 વાગે હમણાં.
પણ આ નકરા તાપનો ઠેઠ હેડિંગ કેટલા છે,
ના ના, 100 હેડિંગ ગયા હવે, હેડો હાલ હાલ પાવડો પકડ હેડ, નહીં ખાવા દે હેડ હેડો હેડો.
ખાવા જ દો.
4 દાડા હોમ તો 4 દાડા ખાવા આલવું નહીં.
સંપલ સંપલ કાકા ફટાફટ ખાઈ લે, હું થોડું ખાલી બે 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 મુઠા બે.
નહીં નહીં ખાવા દેવું નહીં, હેડો.
આ તો પાવડો તો હોય.
પાવડો છે બાજરીના જેઠે પડ્યો છે ને, અહીંયા જઈને પાણી વાળજો ને હમું વાળજો પાછા તો હેડો.
આ પરેશાન મળી જાય ખાલી
અરે એ તો અમે એવા પરસેવામાં જ પેલા કરો છે ને તાણ ખબર પડે. હેડો.
બે મુઠા ઘાસ ખા. મારું બેટું એકોરા નપાસ થયો. એ તો ઘેર આવીને ખાલી રિઝલ્ટ આપી ડોહાય સીધો જે ઘેર ખાવા કીધું ખાવાય નહીં દીધું, સીધો તગડી મેલો ખેતર મૂકી જા પાણી વાય. 4 દાડા ખાવાની આલું માં છે પેલા ભાવડા એના સંગે સડી સડી હળવા ધંધે સડન માં છે ને નપાસ કરો રાય મને. આ શું હવે કાયમ ખેતરમાં આવવાનું, પાણી વાળવાનું ને તે માથાકૂટ કરવાની. આવી જિંદગી જીવ્યા કરતી મરી જવું સારું. દોયડું પડ્યું લે, ટૂંપો ખાઈને મરી જ જવું છે. રહેતા કાયમ કાયમ હોભળ છે ને કે જા ખેતરમાં જા, નોમ વાળ ને પાણી વાળ ને તેમ વાળ.
બાપડો કોબો કોબો ઉચેલ નાખો. એટલે અમારા બધા મફાન છોકરો છે મતારે આવ્યો છે અને આ દોયડા શું કરે છે? એકોડો તો કા ઓના ભણવાનો તો નહીં કરતો ના, એકોડા બધાને એકવા આવ્યો છે અત્યારે. ઓહ લા જવા દેજે હમણાં. અરે શું કરે છે અત્યારે? ખરાબ બપોરનો કદી ની કદી ના આવ્યો છે. જા, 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 જા. એ છોકરા, ઓરે ઓરે લે, શું કરે છે? શું કરે છે તું? ગમે શું કરે છે? બોલા બેસ. આ શું કરતો હતો? હે
ટૂંપો ખાતો હતો.
ચમ
નપાસ થયો તો મારા કાકો બોલ બોલ કરે છે.
તે નપાસ થયો એમાં શું ગુનો કરી નાખ્યો તો તાર કાકો શાનો બોલે?
કશું નહીં, હવારે આજે ગયા કે આટલા આટલા 4 વાગ્યા ખેતરમાં હજી ઘેર ખાવાય નહીં ગયો. બોલ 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 કરે, ખાવાય નહીં હાલતા, કશું નહીં કે 4 દાડાથી ખાવા નહીં આલું.
એટલે આ ડફો ટૂંપા ના ખવરો એ તો બાપ છે, એને રીત સડક ખર્ચો અમુક કર્યો હોય તારા પાછળ, એટલે એને રીતો સડક ના ચડે. નપાસ થયો છે, થોડીક મહેનત વધારે કરવી હતી.
મહેનત તો ઘણી કરી છે.
મહેનત કરી વાત સાચી, પણ થોડી વધ કરી હોત તો પાસ થઈ જોત, હાચા મનથી કરી હોત તો.
કીધું કોઈ એક વિષયમાં નપાસ તું 2 મહિના પછી ફેરથી પરીક્ષા આવશે હાલ જાય તે તોય ખેતરમાં કઈ હવે નહીં ભણાવવાનું, અમને તમે ઘાટી મેલ્યો ખેતરમાં.
ખેતરમાં તો કોમ હોત કરાવવું પડે, થોડી ઉંમર થઈ તાર ડોહાની, તો હવે કોમ તો કરાવવું બેસતું. અને આવી રીતના હવે ખરા બપોરે આવીને આ કાં તો સારું કરી હું ભાળી ગયો ને કે પટી ગયો તમને તો એ નપાસ થયેલું બધું હારે આવત. વાત કરો છી. બેસ લે, હવે બેસ બેટી. અને જો તારો બાપ કોઈ ખરાબ નહીં, હું તો અમે બે જણા રોજ જો ભેગા થતો, હારી હું હારું હોય ને રે હોય હોય, અમે દાળી ભેગા થતો. અને આ ક્ષેત્રમાં તો એને મજૂરી રાત દાડો જોયો નહીં તને ભણાવવા ખાતર, તો બસ થોડોક તો રીશો બળે કે ના બળે કે હેડ. અને મારા જોડેથી ઓતરા હજાર 500 ને 1000 મહિને ને મહિને લઈ જાય કે મારા છોકરાને ફી ભરવી છે, મને આવી ગઈ, તો હું એને હાલતો પૈસા. વાત કરે છે. અને તમે અત્યારે લગીર વાતમાં આવી રીતના કરો છો તો એને આખી આશા તારા ઉપર જ છે, કોઈ બીજે ચોય આશા ખરી એને? શીખો એને બે ત્રણ છોકરા વાત કરે છે. તમે હમણાં મરવામાં તો તમે મરી જોત, પણ ચેડે હેરો વગણ મારે મરી જોત. અને તો હું એને સમજાયું. શું થયું દશા? હે, આ વાપર્યું એટલે કાઠું પડ્યું બધું.
ખરેખર ભૂપત કાકા, હું મારા કાકા ના ઓળખી જો.
તારો કાકો તો તાણે ભગવાનનો મોણો છે.
એ મને હું માગતા એટલે પૈસા હાલતો, હું મારા ભાઈ બનાના હરવાડ હવારે થઈને બધા પૈસા આડાવડા વાપર્યા.
તો એ હવે ભાઈબંધો આયા તને બચાવવા કે ગોડા એવા સંગે ના સળો અને હારી ધોનાલ ભણવામાં. આ તું તો ઊંચાર ગણાતો મફુ માર જોડે કેટલા વખોણ કરે તાર કે મારા છોકરાનો તો આખી ન્યાહાલમાં નંબર આવે છે, અને તું આવી રીતના કરી ચો ચાલે કે લેડે તો હું મફુને સમજાવું કોઈ નહીં કે હેડ ઘેર. અને આવું કઈ આજ પછી પગલું ના ભરતો હો.
ભૂપત કાકા, મારા કાકો મારશે જ ને હું ઘેર આવું.
ના મારે લે, હું નહીં હારે આખો ગોડા લે. અને જો ઉભો રાશું, આ મિત્રને કહી દેવા દે કે મિત્રો અમારા દશુભાઈએ જે કર્યું એ તમારે કોઈને કરવાનું નહીં. અને જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.